તો મનીષા ભજીયા ખાવા ઊભી રહી છે અહીંયા રસ્તામાં, વાહન મળતું નથી, તો મનીષા એવું વિચાર્યું કે ભજીયા ખાઈ લેવી. હું મનીષા તો દેખા
મેં તે તે વિચાર્યું ભજીયા
તું દેખાતી નથી, બહુ પ્રકાશ પડે છે તારી ઉપર.
તો લાય તારું ઉતારી દઉં.
પણ હાલે આપણે ઘરે ઘરે vlog શરૂઆત કરી નથી, એટલે આપણે અહીંયા vlog શરૂઆત કરી દઈએ. શું કેવું, આપણે ત્યાં જઈને વ્યવસ્થિત કરશું.
હમ
એમાં એવું છે, અમે જઈએ છીએ ગામડે, તો વાહન કાંઈ મળતું નથી ને ઘરે અમે નાસ્તો કર્યા વગર નીકળ્યા છીએ, તો ભૂખ લાગી છે, તો અમે ભજીયા ખાધા જઈએ અત્યારે. એવું નક્કી કર્યું છે કે ભજીયા આવે છે.
ભજીયા ખાઈને મળીએ.
હા, તો કન્ટિન્યુ રહેજો vlog. Manisha હું કહેતી હતી તું?
ટ્રાવેલિંગ બહુ અઘરું પડે એમ ગામડામાં.
મનીષાનું કેવું એમ છે કે ટ્રાવેલિંગ છે ને બહુ અઘરું પડે. એમાં એવું છે કે અમે અહીંયા પાટીએ ઊભા છીએ, તો હજી કાંઈ વાહન મળતું નથી. માંડ માંડ અમને બસ મળી ને અહીંયા હજી અમારે ખબર નહીં કોઈને લેવા બોલાવવા પડશે કે કાંઈ ખબર નથી પડતી. આ જાય છે, આ લોકો લેતા જશે આવડવા,
હા, આમ લેતા છે પણ તો ચડી ગઈ.
ખબર તો ખબર નહીં અમે ક્યારે પહોંચી, અમને આઈડિયા કાંઈ નથી.
મારા એક કાળી કાળી થઈ.
કારણ કે ના ના દેખાડતો ના ના જે સુમસાન છે બધું, અહીંયા કામ ચાલુ છે, તો વાહન મળવું થોડુંક અઘરું છે. અમને ખબર નથી, પેલા અહીંયા મંદિર જવું હતું અહીંયા છે ને ત્યાં, તો અમને એમ હતું કે મંદિર આવશે ને પછી ઉતરવાનું આવશે, પણ એક દાદાએ કીધું કે દીકરીઓ મંદિરની વાટે ન રહેતા, ઉતરી જજો, અહીંયા જ છે કેમ. પછી અમને એમને કીધું દાદાએ કે હું કહીશ તમને આવે ને ત્યારે, એમ કામ છે સારું.
પછી એમને એમ કીધું કે આ મોટા ગામનું છે.
હા સારું દાદાએ કીધું અમને, નહીંતર અમે આગળ વ્યા છે, કારણ કે ઘણા બહુ ટાઈમ પછી અમે અહીંયા ઉતર્યા છીએ ને. અને રસ્તા બહુ બધા નવા બની ગયા, ત્રણ રસ્તા છે ને જો કેટલા. તો હું ટ્રાય કરી કરીને થાકી ગઈ છું જો, તો મનીષા ટ્રાય કરે છે, હું આવી ઊભી હતી, મને કાંઈ વાહન મળ્યું નહીં, તો હવે મનીષા ટ્રાય કરે છે કે હું વાહન રોકું ઈ કેમ. વાહન પણ કાંઈ મળતું જ નથી, આવતું જ નથી, આવે નહીં, બધું ભર્યું ભર્યું આવે છે એવું છે.
તો અમે પહોંચી ગયા છીએ સોઢી અત્યારે તે શ્રીમતમાં. આ મારી ફ્રેન્ડ મને આવતા જ મળી ગઈ. કોના છે આ બે? અચ્છા, પર્સ રાખવા આપે છે એમ ને તને? તો મારું લઈ લે ને પ્લીઝ. આ બાજુ એક એને બહુ શરમ લાગે છે એટલે હિંતાઈ જાય. આ બધા બેઠા છે અને હજી મારે ઓલપા જવાનું છે આ બાજુ. તો પરી આવતી રહી છે અહીંયા. હું મારા ફ્રેન્ડના શ્રીમતમાં આવી છું અને
હા, જ્યારે આપણે ગોતતા હોય ને ત્યારે તું જડે જ નહીં,
તાર હું ઓલપા હતી.
પગલા ને પડે તો ત્યારે તું જડે જ નહીં, ફોન લઈને વહી ગઈ ક્યાંય.
ફોન નહીં થયેલી તે. આ મારી ફ્રેન્ડ છે. હવે આ બધા બેસી ગયા છે વાતો કરવા. ફ્રેન્ડ વિડીયો ચાલુ કર્યો ને એમ કીધું રિઝલ્ટ સારું આવે.
આ બધા જો આજુબાજુ નકરા વાતો જ કર્યા રાખ્યા.
અહીંયા નથી, હારે નથી.
તો પરી આપણે ક્યાં જવી છીએ?
મારા બેન પણ ઘરે બધાને બહુ ગરમી થઈ હતી ને તો આપણે બધું શ્રીમદનું કાર્ય બધું શું કહેવાય, વિધિ બધી પૂરી થઈ ગઈ.
પરીને બેનપણીને ઘરે જઈએ છીએ.
હવે બધા પોતપોતાના સગાવાલા અહીં બધાને એવું હોય કે વિધિ પૂરી થઈ ગઈ ને પછી જેને જ્યાં સગું થતું હોય ને ત્યાં બધા બેસવા જાય એમ.
પડતી નહીં,
તો આવડે હા આવડું આ બોલે ગાય શું કહેવાય
કઈ ઓલું ઘર છે?
પિંક કલરનું છે ઈ.
ભેંસ. હા એ જ તે.
હા ભાઈ, હાલવા માંડો ને, જે હોય ના કરી જવાનું.
તો આપણે બે સગું છે.
બે બીજાને ઘરે થોડી જવાનું હોય.
પછી બીજાને ઘરે કે
હા હા મારા બેનપણીનું ઘર છે તમ તમારે.
કેટલી બેનપણી છે
એને કેટલી બેનપણીઓ છે આમાં આ ગામમાં? એક આગળ વહી ગયું ઘર, પણ એ અહીંયા છે નહીં. કાં પરી?
હા એ અહીં નથી. તારે કેટલી બેનપણીઓ છે અહીંયા?
આયા છે ઢગલો કાં ચાર હજુ તો.
મેં કીધું અહીંયા જ છે, મેં કીધું ચાર બેનપણીઓ છે.
આ પરીની ફ્રેન્ડ છે.
મેં કીધું હા મારી બેનપણી છે, સ્કૂલ ફ્રેન્ડ છે મારી. આજે મેં એના ઘરે આવ્યા છે ઠેઠ ગામડે.
હા,
હોતરિયા એટલે
ઓતારીએ મારે એને શરમ લાગે છે.
એને શરમ લાગે.
તમે જો બેસો, મહેમાન ગતિ આવ્યા છીએ અમે.
હમ અમને નીચે તડકો લાગતો હતો ને એટલે મેળી વાળા ઘરમાં આવતા રહ્યા. કા જો આ ડાન્સ કરે છે. શું થયું? કાચ મળી ગયો એટલે પૂરું. આ મેળી વાળા ઘર છે, ગામડામાં આવા ઘર. હા, તમારો જ ઉતારું છે. બધા નીચે એ હા, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે બધા જઈએ છીએ જમવા. હેતલ, હેતલ જમવા જવાનું છે ને? જમવા જવાનું છે ને? વાત દુપટ્ટા નહીં,
આનથી લઈ ચાલો પણ
જમવાનું થોડુંક આઘું છે, તમે હાલીને જેવી છે તડકાના. આ બધા જમવા જાય છે.
હા, તડકો બહુ.
આનું ફેવરેટ છે જમવામાં,
હા, કાંઈ ફેવરેટ નથી, ઈ તો હું દરરોજ ખાવ જ છું.
પણ તારું ફેવરેટ તો છે ને?
એટલે ઠીક ઠીક, ફેવરેટ નહીં.
ઘરનું ને જમવાનું અલગ કહેવાય ને. હા, તમે જેવી છે થોડુંક દૂર છે.
જો મનીષા, તમારે નથી જવું કોઈને?
બહુ ગળદી છે આમાં.
જો ખાલી એમ કીધું કે લેડીઝ નું ચાલુ થઈ ગયું તો બધા જો દોડવા મળ્યા, દોડા દોડ ગયા હો બધા. મનીષા મનીષા દોડા દોડ જતી હતી પણ મેં કીધું હાલો vlog ઉતારું તો ઊભી રહી ગઈ.
જા જા, હું જતી નથી, હું જોતી હતી આમ.
હા હો મનીષા લે કે હું જાઉં, દોડવા મની હતી પણ મેં કીધું હાલો vlog ઉતારું એમ.
ખોટું બોલમાં, હું તો જોતી હતી આમ, શું છે આયા?
ના ના તારે જાવું હતું તે પણ જો બધા ગયા છે, હવે અમે થોડીક વાર ઉભા રહીશું.
કેવી ગરમી થઈ.
બહુ ગળદી છે ને ગળદી થઈ ગઈ છે એટલે.
એ જમવા બધા બેઠી ગયા છીએ. આને જો એટલો બધો મઠો લીધો, બે થાળી લીધી.
હા, મારી બેન નથી હોય, શાંતિ તો
પરીની આમ બેઠા છે, એ ફ્રેન્ડ પાસે બેઠી છે અને અમે અહીંયા. તો ફ્રેન્ડના ઘરે આવીને તે જો આ સુઈ ગઈ છે. આમ અમારી ફ્રેન્ડ આવી ગઈ એને બેબીને લઈ.
એસી ચાલુ છે અહીંયા,
કુલિંગ નથી આવતું.
પણ કુલિંગ નથી આવતું. અહીં ત્યાં બેસવાની જગ્યા છે તો બેસી જઈશ. એમ બધા અહીંયા બેઠા છે,
મને સુવાનું મન થાય સાચું.
સુવાનું મન થાય છે. આવે છે. હા, તું કાળી બતાવશો
ભાડા બતાવું
કે કેમેરો બંધ કરી તો હુડાઈ દો ના, કેમેરામાં હુડાવો.
કેટલા ટાઈમ હિંચકા ખાવા માંડ્યું છે.
ઠંડો પવન આવે છે, એસી ની જરૂર.
હમ હા, તમે હિંચકા ખાવ ને એટલે વધારે ઠંડો પવન આવે છે.
હા,
હમ તો ગાઈઝ અમે આવી ગયા છીએ. ક્યાં આવ્યા છીએ? મારા ફઈ ઘરે. હા, સોઢી. <laughs> એ તો ખબર છે, સોઢી સોઢી આવી ગયા છીએ અમે.
અમારું ફ્રેન્ડ.
ક્યાં આવ્યા છે? તમારા ફ્રેન્ડના ઘરે ઠીક, આપણા ફ્રેન્ડના ઘરે આવ્યા છીએ
હા, તારો ફઈ અને પરીના ફઈ ના ઘરે.
અને મારા ફઈના ઘરે. તો હિંચકા ખાવા માંડ્યું છે આવીને.
આ તાર ફઈનું ઘર છે? હા, તને
હા, તો સેજુન મમ્મી છે એમ,
ફ્રેન્ડ અને ફઈ બે.
એના મમ્મી છે એ મારા ફઈ છે.
અમે ભાવનગર જવા નીકળી રહ્યા છીએ સોઢીથી. આ બધાને બાય બાય કહી દો.
હાલો અમે આવી.
ભાવનગર આવો છો? ભાવનગર આવો છો?
ના, ઘરે વેળાવદર.
તો આ અમારા જોડે વેળાવદર આવે છે. અમારા જોડે નથી આવતા પણ ભાવનગર જાય છે. સોરી, અમે ભાવનગર જેવી છીએ, વેળાવદર. હા, હાલ ભાવનગર પહોંચી ગયા છીએ અને ભાવનગર પહોંચીને સીધો શેરડીનો રસ પીવા આવતી રહી.
કેવો તડકો, મતલબ કેવો તડકો લાગી ગયો, બહુ તડકો રાહુલ, બહુ. ચાર વાગ્યા આજે ટાઈમ પાછા ભાવનગર આવતા રહ્યા. ત્યાંથી નીકળી ગયા હતા દોઢ પોણા બે નીકળી ગયા હતા, અત્યારે અહીંયા પહોંચ્યા. આજે અમે તો ટ્રાવેલ કરવામાં છીએ કામ છે. કેવા તું કાળી થઈ ગઈ છે, હું બહુ કાળી થઈ ગઈ છું.
તો હું તડકે ઊભી છું, આવતી રહો રે,
હું નથી આવતી
તડકો લાગે છે બહુ.
તો હવે બહુ એટલે બહુ તડકો લાગી ગયો. ઘરે જઈને આમ નાઈ ધોઈને સુઈ જવું છે.
શેરડીનો રસ આવી ગયો છે તો પી લેવી, પછી મળીએ.
બોલો. મનીષા કેટલી લાલચી નજરે વાટે બેઠી છે, પણ મનીષા શેની વાટે બેઠી છે તમને દેખાડી દઉં. આની આ દેખાય થોડુંક આમ જા. હું કાપતી હતી તો આની નજરે સોરી નજર ચીકે.
આ કેમ ઓરેન્જ નો નીકળી?
હજી પાકી નથી બિચારી, હજી કાલ મેં પાકવા મૂકી હતી ને તો આજ પાકી હોતે ગઈ.
હું ટેસ્ટ કરીને કહું.
હા, તો વનિતા ઉપર થોડોક પ્રકાશ પડે છે વધારે,
હમ હમ મસ્ત છે.
આમ કરીને તો આવશો
મસ્ત નીકળે.
તો આ હારી જ છે. જો
તું ન ખાધી, તમે ખાઈ લીધી છે ને? એ હારી હતી ને.
એમને ખાઈ લીધી, પણ અમને ભૂખ લાગી છે. તો જો પાંચ વાગી ગયા છે, બહુ તડકો લાગ્યો તો આવીને અમે ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે બહુ ભૂખ લાગી છે તો થોડુંક ખાઈ લઈએ. શું કેવું મનીષા? આમથી કેરી હતી ને તો ખાવાનું મન થઈ ગયું. શું કેવું?
હમ
તો ખાઈ લેવી. મનીષા, સૌથી ફેવરેટ વસ્તુ તારી?
અત્યારે આ છે એટલા.
મનીષાની ફેવરેટ વસ્તુ બદલાતી રહે. શું કેવું?
હમ
ક્યારની લાલચી નજરે જોતી હતી હો, હું કેરી કાપતી હતી ને તો ક્યારે હું કેરી કાપી લઉં.
આ કઈ ફેવરેટ વસ્તુ નથી, ખોટું છે.
એને બધું ભાવે, બધું એનું ફેવરેટ જ છે. એમ ભૂખડ છે, એક નંબરની મનીષા ભૂખડ છે.
હું ભૂખડ નથી.
તો મનીષા ડાયટિંગ કરે છે તો
આ પણ આ લાલચી નજરે એન પાછું હવે આપણને બોલવું પડશે, નજર લાગશે.
નજર પડશે, નજર પડશે. હા
બીજી કેટલી કેરી પડે છે, નજર આમાં પાડું.
હા, જો પાકવા મૂકી દીધી છે અહીંયા.
આ મારી છે.
આ બધી કેરી જ છે પણ એ પાકવા મૂકીશ, જલ્દી પાકે ને એટલા માટે આપણે અહીંયા મૂકી દીધી છે.
મારી ફેવરેટ છે મેંગો.
અને જો હું વિડીયો શૂટ કરવામાં રહીશ ને,
આવે તો ખા, મેંગા મેંગાના છોતરા.
તને તારું કેટલું ફેવરેટ છે? બધું ગળું ફેવરેટ જ છે તારું, કાંઈ મેંગો એકલો ફેવરેટ નથી બધું.
એટલે તો પેલો હું કે ઈ કે આપણે છે ને એમ કહેવાનું નથી પાકી નથી પાકી એમ કરીને આપણે બધી ખાઈ જવાની.
હમ તો મન નો ખબર હોય ને તમને તને આવડતું નથી મૂકતા. મેં જ મૂકી કાંઈ પછી જો પછી જ પાકી, ત્યાં સુધી પાકી નથી એ કઈ.